નમસ્કાર મિત્રો, મારી આ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું isolator નું કામ શું હોય છે અને તે કઈ રીતે કામ કરે છે. તો ચલો, જો મિત્રો, આ isolator છે, અત્યારે એ બંધ છે, એટલે મતલબમાં કે આ બસ જે છે તેને આ isolator માંથી પાવર જઈ રહ્યો છે. હવે RYB ત્રણ ફેઝ છે, તેમાં ત્રણ isolator હોય છે. આવડો એક નંબરનો isolator, આ બીજા નંબરનો અને અહીંયા છે આ ત્રીજા નંબરનો isolator છે. તે working છે ને, જો અહીંયા આ પેટી છે ને ત્યાંથી કરી રહ્યો છે. તો આપણે આજે જાણીશું કઈ રીતે તે working કરે છે. ચાલો મિત્રો, તો આ ત્રણે ત્રણ આ બસ isolator જે છે તે બંધ છે, ઉપર બસ છે, જે આગળથી પાવર આવે છે તે અહીંથી આ બસમાં જાય છે. RYB phase ત્રણેયનો અહીંનો જો અહીંથી આમ ચડી જાય અને અહીંયા આ પેટી આપેલી છે, આ isolator પેટી હોય છે, તેને હેન્ડલ અથવા તો મોટર દ્વારા કનેક્ટ થાય છે. જો આવી રીતના પેટી હોય છે, અંદર આ ગિયર બોક્સ મોટર આપેલું છે, તેની દ્વારા અહીંયા અહીંથી ઉપર isolator ખોલ બંધ થાય છે. અહીંયા તેના બધા ઇક્વિપમેન્ટ સાધન આપેલા હોય છે. જુઓ, અહીંયા વાયરિંગ કરેલું હોય છે. તો આ પેટીથી isolator ખોલ બંધ થાય છે, જે અહીંથી બધું ઓલું થાય છે. જેને નીચે અહીંયા જો ગિયર બોક્સ આપેલો હોય, અહીંથી આ રોડ ઉપર જાય, એક રોડ અહીંથી આમ કનેક્ટ કરેલો હોય છે જે isolator ને ઓલું કરે છે, અને એક રોડ ઓલા isolator ગયો હોય છે, જે ત્રણેયને અહીંથી કનેક્ટ કરેલો હોય છે. એટલે એક જ સાથે ત્રણે isolator ઓપન ક્લોઝ થાય છે. અને આ isolator ને પછી અહીંયા બાજુમાં એક isolator આપેલો હોય છે, જે બીજા બસમાં આપેલો હોય છે. આ બસ નંબર જો, આ બીજો બસ છે, આ isolator છે. અહીંયા એ isolator ને ત્યાંથી અહીંથી કરંટ માથે ચડે છે, એ અત્યારે ક્લોઝ છે. જો તમે જોઈ શકો છો અહીંયા, જો અહીંયા ક્લોઝ છે, એટલે મતલબમાં એ બસ બંધ છે અને આગળ બ્રેકમાંથી આવે છે, ત્યાંથી આવડા isolator બંધ છે અને અહીંયા આવડા બસમાં આપણે અત્યારે પાવર જઈ રહ્યો છે. આવી રીતના isolator નું વર્ક હોય છે, working કાર્ય. જો તમને પણ isolator વિશે માહિતી હોય તો કમેન્ટ કરજો મારા મિત્રો, અને તમારા અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને તેમને પણ માહિતી મળે કે isolator નું working કાર્ય શું હોય છે અને કેવી રીતના વર્ક કરે છે. તો thank you મિત્રો, આભાર.